ડીસામાં નવરાત્રિના પવિત્ર પર્વ નિમિત્તે શ્રી કૃષ્ણા પાર્ક સોસાયટીમાં દુર્ગા પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ભક્તિ ભક્તિમય વાતાવરણથી છલકાઈ ગયું હતું. આ સાથે જ ડીસા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એક ભવ્ય ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ડીસા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત કાર્યક્રમમાં શ્રદ્ધાળુઓ દ્વારા ભક્તિભાવ સાથે ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રી વિઠ્ઠલનાથજીની આરાધના કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત સભ્યોએ હિન્દુ સંસ્કૃતિ અને સંસ્કાર જાળવી રાખવા માટેના સંકલ્પ લીધા હતા. કાર્યક્રમનો મુખ્ય હેતુ સમાજના સર્વાંગી વિકાસની સાથે સાથે યુવાનોમાં સંસ્કાર, ભક્તિ અને રાષ્ટ્રપ્રેમ જાગૃત રહે તે માટેના હતા. આ લક્ષ્યને ધ્યાનમાં રાખીને વિવિધ પ્રકૃતિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક કાર્યકર્તાઓએ એકતા, સંસ્કૃતિ તથા સમાજ સેવાના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. શ્રદ્ધાળુઓએ મોટી ઉપસ્થિતિ વચ્ચે નવરાત્રિ પર્વની ઉજવણીના ભાગરૂપે જે બાલિકાઓએ નવદુર્ગાના પાત્ર ભજવ્યા હતા, તેઓને ખાસ લાણી અને દક્ષિણા આપીને સન્માનિત કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ ભક્તિ, સંસ્કૃતિ અને સેવાની ત્રિવેણીથી સંગમ જેવી રહ્યો હતો.